Surat શહેરના adajan અને pal વિસ્તારમાં ચેઇન સ્નેચિંગનો તરખાટ મચાવનાર રીઢા આરોપીઓને સોનાની ચેઇનના લાખોના મુદ્દામાલ સાથે ઝડપી પાડી surat શહેરના કુલ બાર અનડિટેક્ટ ગુનાઓનો ભેદ ઉકેલતી surat શહેરની crime branch police. Surat crime બ્રાન્ચે pandesraના વડોદ ગામથી મૂનલાઇટ સિનેમા પાસે આવેલા રોડ પરથી આરોપી એક મોહિત રામયસ ઉર્ફે રામજસ રામનિવાસ પટેલ, રહેવાસી કાર્તિક આવાસ, જીયાવ રોડ, pandesra, વડોદ ગામ અને બે રાહુલ કુમાર ઉર્ફે રંગા ચંદ્રવંશી, રહેવાસી કાર્તિક આવાસ, pandesra, વડોદ ગામ ઝડપી પાડીને તેમની પાસેથી crime branch પોલીસે ગુનામાં વપરાયેલ અલગ અલગ મોટરસાયકલ બાઇક નંગ ત્રણ, જેની કિંમત રૂપિયા એક લાખ સિત્તેર હજાર અને તેની સાથે સોનાની ચોરેલી ચેઇન નંગ બાર, કિંમત રૂપિયા અગિયાર લાખ પંદર હજાર બસો દસનો મુદ્દામાલ કુલ થઈને બાર લાખ પંચ્યાસી હજાર બસો દસનો કબજે કરવામાં આવેલ છે. આરોપીની પૂછપરછમાં તેમણે કહેલ કે મોજશોખ પૂરા કરવા માટે છેલ્લા છ મહિનાના સમયગાળા દરમિયાન શહેરના પોશ વિસ્તારમાં adajan અને pal જેવા એરિયામાં અલગ અલગ વાહનો ઉપર સવાર થઈ પોતાની ઓળખ છતી ન થાય તે માટે રાતના સમયે મોઢે માસ્ક પહેરી રાહદારી તથા ઇવનિંગ વોક ઉપર નીકળતા ઈસમોને ટાર્ગેટ કરી તેઓના ગળામાં પહેરેલ સોનાની ચેઇન તોડી સ્નેચિંગ કરતા હોવાની તેમજ ખાસ કરીને પુરુષોની ચેઇન સ્નેચિંગ કરતા હોવાની બાબત જણાવેલ છે. પુરુષો મોટાભાગે સોનાની અને વજનદાર ચેઇન પહેરતા હોવાથી સ્નેચિંગ કરેલ હોવાની કબૂલાત કરેલ. શહેરના પોશ વિસ્તારમાં ચેઇન સ્નેચિંગના વણ શોધાયેલા ગુનાઓ પૈકી adajan police સ્ટેશનમાં સાત, pal પોલીસ સ્ટેશનના પાંચ એમ કુલ બાર ગુનાઓનો ભેદ શોધી કાઢવામાં crime branch પોલીસને સફળતા મળી છે. પકડી પાડાયેલ આરોપીમાં મોહિત ઉર્ફે રામયસ ઉર્ફે રામજસ રામનિવાસ પટેલ ખૂબ જ રીઢો ગુનેગાર છે, જે ભૂતકાળમાં લિંબાયત, pandesra, ખટોદરા, ઉમરા, adajan તથા રાંદેર પોલીસ સ્ટેશનમાં ચેઇન, મોબાઈલ સ્નેચિંગ, જુગાર, શરીર સંબંધી જાહેરનામાના ભંગ જેવા વીસથી વધુ ગુનાઓમાં પકડાયેલો છે અને વર્ષ બે હજાર વીસમાં પાસામાં પણ તેની અટકાયત કરેલ છે. આમ બાવીસ જેટલા ગુનાઓમાં સંડોવાયેલ આરોપીને પકડીને ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી. Bureau report, Daily India T V, Surat.
Surat crime branch દ્વારા આજે pandesra વિસ્તારના મૂનલાઇટ એરિયા પાસેથી, વડોદ ગામના રોડ પાસેથી એક ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર સિસોદિયા અને દેસાણીને એક સ્પેસિફિક ઇન્ફોર્મેશન મળી હતી કે બે નામ જે નોટોરિયસ ક્રિમિનલ છે, મોહિત પટેલ અને રાહુલ ઉર્ફે રંગા ચંદ્રવંશી, આ બંને ચેઇન સ્નેચિંગના ઘણા બધા ગુનાઓમાં સંડોવાયેલ છે અને આ જગ્યાએથી પસાર થયા છે. આ બાતમી આધારે આ બંનેને પકડી લાવવામાં આવ્યા હતા અને પકડી અને આ બંનેની પૂછપરછ કરતા આ બંને અસંખ્ય ગુનાઓમાં સંડોવાયેલા જણાય. અગાઉ મોહિત પટેલ છે એ બાવીસેક ગુનાઓમાં ચેઇન સ્નેચિંગ, બોડી ઓફેન્સ જેટલા ગુનાઓમાં અલગ અલગ પોલીસ સ્ટેશનો surat શહેરમાં પકડાયેલો હતો અને અત્યારે ચાલુ હમણાંની પૂછપરછમાં આ બંને surat શહેરમાં બારથી વધુ ચેઇન સ્નેચિંગના ગુનાઓમાં પકડાયેલા સંડોવાયેલું જાણવા મળ્યું. આ બંનેની એમઓ એ હતી કે અલગ અલગ સ્કૂટર, એક્ટિવા, એક્સેસ, કરિશ્મા બાઇક, આ બધા બાઇકો ઉપર pal અને adajan વિસ્તારમાં સાંજના ટાઈમે મેક્ઝિમમ લોકો જે ચાલવા, વોક કરવા નીકળે છે, એમના ગળામાંથી ચેઇન સ્નેચિંગ કરતા હતા અને મોટાભાગે એ પુરુષોને પણ ટાર્ગેટ કરતા હતા, જેથી પુરુષોને એમના માઇન્ડમાં એવું હતી મેન્ટાલિટી કે પુરુષો એક તો સાચી ચેઇન પહેરશે અને વજનવાળી ચેઇન હશે એમની પાસે, એટલે પુરુષોને પણ એ લોકો ટાર્ગેટ કરતા હતા ચાલતા માણસો, અને સ્ત્રીઓને ટાર્ગેટ, એકલ દુકલ જે જતા હોય એમને ટાર્ગેટ કરી અને ચેઇન લઈને ભાગી જતા હતા. આમની પાસેથી અંદાજે બાર લાખ કરતાં વધુનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. અગિયાર એક ચેન રિકવર કરવામાં આવી છે, ત્રણ મોટરસાયકલ કબજે લેવામાં આવ્યા છે અને બારથી વધુ ગુનાઓને શોધી કાઢવામાં આવ્યા છે અને આમના વિરુદ્ધ આગળની પૂછપરછ હજુ ચાલુ છે અને સખત કાર્યવાહી કરવામાં આવશે.
એક વર્ષ દરમિયાન કેટલી સ્નેચિંગ કરી હતી?
અત્યારની જ પૂછપરછ દરમિયાન છેલ્લા ચારેક માસમાં, ચારથી પાંચ માસ દરમિયાન બારેક ગુનાઓનું એમ લોકોએ કબૂલાત કરી છે.